હા, જય શ્રી કૃષ્ણ ભાનુભાઈ.
લઈને એટલે બને ત્યાં છૂટા છૂટા.
હલો.
હા, નમસ્કાર.
હા, નમસ્કાર રમણીકભાઈ.
હા, બોલો બોલો.
પ્રોગ્રામ ગોઠવો એમાં એક વસ્તુ મને ન સમજાણી, એક ગામથી એક વ્યક્તિ એવો કંઈક અર્થઘટન છે, જરા જોઈ લેજો ને, ખોટું અર્થઘટન ન થાય.
એક એક ગામથી એક વ્યક્તિ એના ગામની યાદી આપણને આપી દે, પાંચ વ્યક્તિ, દસ વીસ.
અચ્છા અચ્છા, ઓકે ઓકે ઓકે, હા હા હા, મને એ સમજવામાં ન આવ્યું એટલે મેં કીધું ક્યાંક એક ગામથી એક વ્યક્તિ એવું નથી કર્યું ને, એક ગામથી એક વ્યક્તિ યાદી આપી દે બરાબર છે.
હા હા. નહીં નહીં, એક એક ગામથી એક વ્યક્તિ બધી યાદી આપી દે ને એટલે આપણે બધા બધાના ફોનમાં આવે.
હા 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 હા, સંખ્યા ગમે એટલી વધારે થાય એનો કશો વાંધો નથી.
હા હા, સંખ્યા ગમે એટલી થાય તો વાંધો નથી. અને સાંજે જમવાનું આપણીને જમીન રાત્રે રોકાણ કરીને સવારે પછી નિરાંતે નીકળજો.
હા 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 હા, એ ગોઠવશું, જો મોડું થતું થતું હશે તો એવું ગોઠવું છું. અને હું છે ને બધા ફોર્મ લેતો આવીશ આ વાંધા અરજી માટેના, એટલે એ ફોર્મ ભરવાના જે હોય નવી માપણીના એ હું લેતો આવીશ.
હા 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 હા
એટલે બધાને કહેવાનું કે તમારા જૂના નવા સાત નંબર હોય તો સાથે લેતા આવજો, તો આપણે એને ફોર્મ તો ત્યાંથી સીધા ભરી જ દેશું, શું ક્ષતિ છે એ, એટલે ખેડૂતને એટલી મગજમારી ઓછી.
હા હા ના સરસ.
ફરીને કહું, બે હજાર પંદર પહેલાનું એક સાત નંબર એને લાવવું પડે અને એક અત્યારનું સાત નંબર લાવવું પડે.
હા, એક મિનિટ, બે હજાર પંદર પહેલાનો સાત નંબર.
માપણી માપણી થયા પહેલાનું કોમ્પ્યુટરાઇઝ સાત નંબર, ઓલું જૂનું સ્કેન કરેલું નહીં.
હા.
માપણીના લોચા હોય ને, જો પાંચ પ્રકારની તકલીફો હોય છે, આ પણ હું ગ્રુપમાં મૂકી દઈશ, એટલે બીજા ભાઈઓ છે ને આવે સાંભળે ને તમને આપી દઈશ, એટલે તમે આને ઓડિયોને તમારા ગ્રુપમાં જવા દેજો.
હા હા હા.
જુઓ,
હા.
સાત નંબરમાં અનેક નામની ક્ષતિઓ હોય, ખેતરના નામની ક્ષતિઓ હોય, પણ એ બે હજાર પંદરમાં હોય ને બે હજાર અઢાર વીસની માપણી પછી સુધરી ફરી ગયું હોય ને તો જ સુધરે.
હા હા
મૂળમાંથી ખોટું હોય તો ન સુધરે. બે હજાર પંદરમાં સરકારે માપણીના લોચા કરેલા હોય ને એ સુધરે.
હા હા
પછી સત્તાના પ્રકારનો ફેરફાર હોય, ખેતરનો સત્તાનો પ્રકાર લખેલો હોય, સમજ્યા, અવિભાજ્ય સત્તા પ્રકારની જમીનને પ્રીમિયમ પાત્ર જમીનને ન હોય નવા શબ્દ આવી ગયા હોય તો એ બે હજાર પંદર પહેલા ન હોય અને બે હજાર પંદર પછી આવી ગયા હોય, અઢારમાં નવી માપણી પછી આવી ગયા હોય તો એ સુધરે.
હા હા હા
પછી નકશા ફેર હોય તો સુધરે, ક્ષેત્રફળના ફેરફાર હોય તો સુધરે, એકબીજાના કબજા ફેરના ફેરફાર હોય તો સુધરે.
હા હા હા
પણ એ કયા સુધરે?
હા
બે હજાર પંદર પહેલાના હોય ને બે હજાર અઢારની માપણી પછી ફરી ગયા હોય એ.
હા
એટલે એને કહેવાનું બે હજાર પંદર પહેલાનું કે સોળ પહેલાનું, માપણી પહેલાનું એક સાત નંબર કોમ્પ્યુટરાઇઝ લઈ આવે હોય તો ખેડૂત પાસે, જૂનું સ્કેન કરેલું નહીં, જૂનું એટલે બે હજાર પંદર સોળનું માપણી પહેલાનું અને એક અત્યારનું લઈ આવે બસ.
હા. અને માપણી
એટલે આપણે એને જે ક્ષતિ હશે ને એ સુધારા અરજી કરી દેશું. હા,
અને ખેડૂત પાસે ન હોય તો એનો ક્યાંથી મળે?
નો નો હોય તો કશો વાંધો નહીં, હોય તો લેતા આવે ને.
હા, હોય તો લેતા આવે. હા
હા હા, નકર એને આપણે મોઢે કીએ કરવું પડે, મોઢેમાં ખેડૂતો સમજી નથી શકતા, સમજ્યા? એટલે જો પ્રૂફ સાથે હોય તો આપણે એની વ્યવસ્થિત કેસ રજૂ કરી દઈએ ને.
હા હા, સરળ થઈ જાય આખું.
હા, સરળ થઈ જાય. નહીતર એ કીએ એવું લખી દઈએ ને કીએ એવું લખી દઈએ, સાચું નથી હોતું, એટલે એની અરજીનો નિકાલ ન થાય એમ.
હા, ના બરાબર. અને ત્યાં રેવન્યુ, હા બરાબર.
અને હોય ને તો હું પરફેક્ટ અરજી લખી દઉં એને.
અને માપણી ઓફિસે જાય ને તો ખેડૂતને ખોટા ધક્કા થાય, અહીંથી વ્યવસ્થિત થઈ ગયું છે.
હા, એને ક્યાંય જવાની જરૂર જ નથી, આપણે એકી સાથે લઈ આવશું. એની ત્રણ રૂપિયાની કોર્ટ ફીસ, એમની ટિકિટો જે છે ને એ થોડીક તમે મગાવી રાખજો, થોડી ઘણી હું લેતો આવીશ.
હા, એ વાંધો નહીં. હા,
એટલે કોઈને ક્યાંય ધક્કા જ નહીં, એ આપણે ચોંટાડી દેવું. હું થોડીક લઈ આવીશ, મને કે બસો ચારસો રૂપિયાની હું લેતો આવીશ.
ચોક્કસ ચોક્કસ.
પણ એથી વધારે ખેડૂતો થઈ ગયા તો સમજાણું?
હા હા બરાબર.
હા હા, ભલે ભાઈ. હા, અને આ ઓડિયો હું તમને આપું છું અને રમણીકભાઈ કોટડીયા નામની યુટ્યુબમાં મૂકી દઈશ, એટલે કોઈ કહે તો એને કહેવાનું કે રમણીકભાઈ કોટડીયા યુટ્યુબમાં જઈને જોઈ લે.
અને કદાચ હા હા ચોક્કસ ચોક્કસ.
અને આ ઓડિયો હું તમને હમણાં આપી દઉં છું, એટલે એ જ્યાં ફોરવર્ડ થતું હોય ત્યાં કરજો.
હા હા મોકલો. હા હું ગ્રુપમાં બધે.
કેટલી? પંદર પંદર ડિસેમ્બર છે ને?
હા પંદર ડિસેમ્બર પંદર ડિસેમ્બર
સ્થળ તમે બોલી જાઓ એટલે સાંભળવા વાળાને ખબર પડે, આ ઓડિયો સાંભળે એટલે બધી માહિતી મળી જાય. સ્થળ તમે કહી દો.
હા પંદર ડિસેમ્બર બે હજાર ચોવીસ ચમારડી ગૌશાળા મુકામે આપણે રેવન્યુ ડિપાર્ટમેન્ટના રમણીકભાઈ કોટડીયા આવશે અને ફ્રી સેમિનાર રાખેલ છે.
હમ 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 હા
તો બાબરા તાલુકામાંથી તેમજ અમરેલી જિલ્લામાંથી કોઈ પણ ખેડૂત આમાં લાભ લેવા ઈચ્છતા હોય તો ફોન નંબર લખાવે અને ગામ દીઠ એક વ્યક્તિ.
હા હા, તમારો નંબર બોલી જ જાઓ, તમારો નંબર બોલી જ જાઓ.
મારો નંબર ભાનુભાઈ પાનસેરિયા, બાબરા તાલુકા પ્રમુખ, સત્તાણું બે પચાસ બાવન એકસો અગિયાર, સત્તાણું બે પચાસ બાવન એકસો અગિયાર.
ઓકે, આ નંબર ઉપર નામ નોંધાવી દેવા. હમ
હા આમાં આમાં નોંધણી કરાવી દેવી અને હવે પંદર તારીખે બપોર પછી બે વાગે ચમારડી ગૌશાળામાં આવી જવું.
હમ હજી એકવાર નંબર બોલી જાઓ.
ભાનુભાઈ પાનસેરિયા, મોબાઈલ નંબર સત્તાણું બે પચાસ બાવન એકસો અગિયાર.
ઓકે, હું ઓડિયો મોકલી દઉં છું તમને. હા, અને યુટ્યુબમાં ચડાવી દઈશ.
હા સરસ સરસ, લ્યો.
ભલે ભાઈ. હા, જય ભલે.
હાલો, જય બલરામ.